જામનગરમાં રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું. પોલીસ દ્વારા પર્વને લઈને તૈયારી કરાઈ હતી. પોલીસ જવાનો શોભાયાત્રાના રૂટમાં તૈનાત રહેશે. પૂર્વ સંધ્યાએ પોલીસની ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સાથે શાંતિ સમિતિની બેઠક મળી હતી. તમામ સમાજના આગેવાનો અને યુવાનો હાજર રહ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી થાય તે માટે પોલીસ વિભાગ સજ્જ થયું છે.
જામનગરમાં કાલે રામનવમીના ઉજવણીના નિમિત્તે રામની શોભાયાત્રા નીકળવાની છે અને આ શોભાયાત્રા માટે આજ શાંતિ સમિતિની મિટિંગ હતી અને સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગમાં તમામ સમાજના લોકો અહીંયા જે આગેવાન અને જે યંગ જનરેશન છે હાજર રહી હતી અને આને જે આવશ્યક સૂચનાઓ હતી આ આવશ્યક સૂચનાઓ પણ અપાવી છે અને દરેકને કે જે આપણે રામનવમીની શોભાયાત્રા નીકળે છે તો બધા આપણા આયોજક પણ સાથે હતા અને બધા બીજા જે સંચાલકો છે એ પણ હતા અને સંક્ષિપ્તમાં અને બીજી બધી રીતે વિસ્તૃત રૂપથી એને બ્રીફ કર્યા છે કે કઈ રીતે જે શોભાયાત્રા નીકળવાની છે આ લોકોનો શું શું પ્લાન છે, આખો પ્લાન જાણીને અને આ રીતે અમે લોકો આગળની જે કાર્યવાહી ચાલુ છે અને જે એરિયામાંથી અને જે રૂટ પરથી શોભાયાત્રા નીકળવાની છે આ રૂટ પર અત્યારે ફૂટ પેટ્રોલિંગનો પણ અમે લોકો કરી રહીએ.
Anil Gohil, Divyang news, Jamnagar.